તો આપને જણાવી દઈએ કે રાજકોટની અંદર જે લારીઓ અને પથારાઓ જે હોય છે તે પથારાઓ હવે તેમને સામે મૂકવા માટે હવે આપત્તિ જતાવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે જ્યારે રાજકોટની અંદર તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે, રાજકોટ શહેરને મુખ્ય બજારોમાં ગણાતી એવી લાખાજીરાજ રોડ, ધર્મેન્દ્ર રોડથી ઘીકાટા રોડ, દિવાનપરા રોડ અને સહિતના વિસ્તારોમાં રવિવારે લારીવાળા અને પાથરણાવાળાઓને અડીંગો જમાવીને બેસતા વેપારીઓ સામે અને ભારે રોષ ફાટી નીકળ્યો છે. તો આ વેપારીઓએ તે સમસ્યા બતાવી છે અને જણાવ્યું છે કે રાજકોટ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું છે. વિસ્તારને ફેરિયા ઝોન જાહેર કરવામાં માંગણી કરી હતી. ત્યારબાદ ગત દિવસે વિજિલન્સનો કાફલો લાખાજી રાજ પર દોડી આવ્યો હતો. પૂતળા અને ફૂટપાથ પર રાખેલો જ્યારે સામાન જપ્ત કરીને કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં વેપારીઓ અને વિજિલન્સનો સ્ટાફ વચ્ચે ચકમક ઝરી હતી અને વિજિલન્સ સ્ટાફે ફરજમાં રૂકાવટનો કેસ થઈ શકે તેવી ગંભીરથી ધમકીઓ આપી હતી અને હાલ વેપારીઓ દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તો જે લારી અને નાના પથારાવાળા છે તેમની સામે જ્યારે વિજિલન્સની ટીમે આપત્તિ દર્શાવી હતી કે રોડ ઉપર તમે આવી રીતે જે પથારાઓ પાથરીને બેસો છો અને તેના કારણે ટ્રાફિક જામ પણ થાય છે અને અનેક સમસ્યાઓ ઉદ્ભવે છે, તો નો ફેરિયા ઝોન તેને દર્શાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેમના સામાનને પણ ઉઠાવી લેવામાં આવ્યો હતો. તો વેપારીઓ અને તેમની જે વિજિલન્સની ટીમ હતી તે અને પોલીસ સ્ટાફ સાથે ઘર્ષણ પણ થયું હતું. તો આપને જણાવી દઈએ કે જ્યારે પાથરણાઓ વચ્ચે પાથરીને બેસી જતા જે વેપારીઓ છે તે વેપારીઓને પણ અત્યારે હાલ વિજિલન્સની ટીમ દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે. તો આપ જોઈ શકો છો કે આ ઘર્ષણ જે વિજિલન્સની ટીમ છે, પોલીસ સ્ટાફ છે અને લારીઓવાળા, પાથરણાઓવાળા છે તે તમામ લોકો વચ્ચે અત્યારે હાલ ઘર્ષણ ચાલી રહ્યું છે. વિજિલન્સે સામાન જપ્ત કરી વેપારીઓ સાથે ઝઘડો પણ કર્યો છે. સ્ટાફ દ્વારા ધમકીઓ આપવાના આક્ષેપ પણ સામે આવ્યા છે વેપારીઓ તરફથી.
તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા રાજકોટથી પ્રતિક લીંબાણી જોડાઈ ગયા છે. પ્રતિક, હાલ શું અત્યારે સમસ્યા ઉદ્ભવી રહી છે? જે નાના પાથરણાવાળાઓ છે, જે વેપારીઓ છે નાના નાના, તેમને હેરાન કરવામાં આવી રહ્યા છે અને જ્યારે આ વેપારીઓ તરફથી આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે વિજિલન્સે અમારી સાથે ઝઘડો કર્યો અને અમારા સામાનને પણ જપ્ત કરી લીધો છે, શું સમસ્યા છે? જી
જી હર્ષ, વાત કરીએ તો જે રીતે તો થોડા જે થોડા વર્ષોથી જે કહેવાય કે પાથરણાવાળાનો અને જે વેપારીઓનો જે ઝઘડો છે તે યથાવત ચાલુ ચાલુ રહ્યો છે. કારણ કે જે રીતે રાજકોટ બજારો મેઇન બજારો ગણવામાં આવે છે, ધર્મેન્દ્ર રોડ, ઘીકાંટા રોડ, સોની બજાર સહિતની જે બજારો છે ત્યાં પાથરણાવાળા જે છે તે દુકાનોની બહાર બેસી જાય છે, જેથી કરીને દુકાનની ગરાગી છે તે તૂટે છે અને ક્યાંક ને ક્યાંક વેપારીઓ જે આક્ષેપ કરે છે કે અમારી ગરાગીઓ તૂટે છે, સાથે જે પાથરણાવાળા છે તે ન્યુસન્સ ફેલાવે છે અને અમારા વેપારી જે ગ્રાહકો છે તેમને આવવામાં તકલીફ પડે છે. એટલે જેને લઈને અત્યારે જેના કહેવાય કે ઘણા સમયથી ત્યાં મુદ્દો હતો તે એક કહેવાય ચર્ચાનો વિષય બન્યો હતો. આ બાબતે અવારનવાર જે કહેવાય જો વેપારી અને પાથરણાવાળા વચ્ચે ડખો બોલતો હતો, સાથે ગરીબ જે ગ્રાહકો અને જે પાથરણાવાળા છે તેમની સાથે પણ ક્યારેક ક્યાંક બબાલના દ્રશ્યો સામે આવતા હતા. ત્યારે આજે આ અત્યારે ડખો થતો તેના હિસાબે વેપારીઓ દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો હતો અને જે બાબતે રાજકોટ પોલીસ મનપા કમિશનર છે તેમને આવેદન પાઠવવામાં આવ્યું હતું. અને આજે રાજકોટનો જે ઘી કાંટા રોડ છે, ધર્મેન્દ્ર રોડ છે, જે વિસ્તારો છે, જે બજારો છે નાની મોટી, તેને નો ફેરિયા ઝોન તરીકેની કહેવાય કે માંગ કરવામાં આવી હતી કે આ વિસ્તારને નો એરિયા ફેરિયા ઝોન ઘોષિત કરે. ત્યારે જે કહેવાય ગઈકાલે પણ પાથરણાવાળા અને વેપારી વચ્ચે ડખો થયો હતો, જે બાદ વેપારીઓ દ્વારા વિજિલન્સ સ્ટાફને બોલાવવામાં આવ્યો હતો. પણ વિજિલન્સ સ્ટાફ દ્વારા જે કહેવાય કે જે વેપારીની જગ્યા વેપારીનો જે માલ જપ્ત કરી લેતા વેપારીઓ પણ ઉશ્કેરાયા હતા અને જે કે આ વેપારી ઉશ્કેરાતા કે એક મામલો ગરમાયો હતો, જેથી વેપારીઓ દ્વારા પોલીસ વિજિલન્સ છે રાજકોટ મનપાની તેના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે અમે ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરીશું. ત્યારે સમગ્ર મામલે અત્યારે હાલ કહેવાય કે પોલીસ દ્વારા વેપારી દ્વારા પોલીસને પાછું પાઠવા જે આવેદન પાઠવવામાં આવ્યું છે અને મનપા કમિશનરને પણ પાઠવ્યું છે કે અમારો જે વિસ્તાર છે તેને નો ફેરિયા ઝોન જાહેર કરે. જી
જી પ્રતિક, તો આનું નિરાકરણ શું આવશે? હવે આ નિરાકરણ બાદ અત્યારે શું ફેસલો લેવામાં આવશે? જ્યારે આ સમસ્યા તો વધી ગઈ છે, તો જે નાના વેપારીઓ છે અને જે વેપારીઓ રોજ પોતાનું જે રોજિંદુ જીવન ચલાવતા હોય છે તેમને પોતાના પૈસા માટે પણ આવી રીતેની જે સમસ્યાઓ વેઠવી પડે, તો તેના પાછળ અત્યારે શું નીકળીને આવી રહ્યું છે? કારણ કે અત્યારે વિજિલન્સવાળાએ તો તમામ જે વેપારીઓ છે તેમના સામાનો લઈ લીધા છે અને અત્યારે તો હાલ તેમની દાદાગીરી પણ સામે આવી રહી છે, વિડીયો પણ આપ જોઈ શકો છો, પરંતુ તેનું નિરાકરણ શું છે?
જો જે હર્ષ વાત કરીએ તો જે રીતે વેપારીઓ છે તેમની સાથે જે બબાલ હતી, જે પાથરણાવાળાની બબાલ હતી અને ક્યાંક ને ક્યાંક આ પાથરણાવાળાની બબાલ છે તે વેપારી સાથે સામેલ થઈ ગઈ હતી અને જે વેપારીનો પાથરણાવાળાનો માલ તો જે પોલીસે જપ્ત કરી લીધો હતો, પણ ક્યાંક ને ક્યાંક વેપારીઓ જે છે તેનો પણ માલ જપ્ત કરતા મામલો સમગ્ર બીચક્યો છે.
જી
ત્યારે હવે જો જોઈએ તો આ જે માલ છે તે વેપારીને જે પાછો દેવાની વાત અત્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. સાથે જ જે રીતે વાત કરી કે જે સમગ્ર ડખો થયો હતો, જે બબાલ થઈ હતી, તેમાં પણ અત્યારે જે મનપા છે તે અત્યારે ઇન્વોલ્વ થઈને અત્યારે ક્યાંક ને ક્યાંક અત્યારે જે ઇન્વોલ્વ થઈને જે મામલો થાળે પાડવાની કોશિશ કરી રહી છે. જી.
જી ચોક્કસથી પ્રતિક, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે.